જય માતાજી, કેમ છો મિત્રો? બધા મજામાં જ છો? હું પણ મજામાં છું. તો ચાલો, અત્યારે આપણે જઈએ છીએ હવે બગદાણા. બગદાણા બકાલું લઈ અને પછી પાછું આવવાનું છે. કાલે તો અમારે બહુ વરસાદ હતો, એટલે કાલે અમે રજા રાખી હતી. તો આજે વરસાદ છે નહીં, તમારે છે કે નહીં મને કોમેન્ટમાં જણાવજો. અને બકાલું આપણે રીંગણા લેવાના છે, ટમેટા લેવાના છે, મરચાં એવું બધું લઈ અને પાછા રિટર્ન આવી આવશું. તો અમારે વિડીયોમાં બન્યા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અમે જઈએ છીએ અત્યારે બગદાણા, તો જોજો મિત્રો. બાપા સીતારામ, જય માતાજી. જો મિત્રો, આ અત્યારે બગદાણાનો રસ્તો છે, જય શ્રી બગદાણા. જોઈ શકો છો, ગાડી ચલાવતા ચલાવતા તમને વિડીયો બનાવવાની અને દેખાડવાની કોશિશ કરીશ મિત્રો. તમે લાઈવ રહેજો અને વિડીયોમાં નજારો તમારો લાઈવ જોજો. આ અત્યારે કરમદિયા બગદાણાનો રસ્તો છે. રાતનો વરસાદ બહુ આવ્યો હતો, કાલે દિવસે તો ભૂકા કાઢી નાખ્યા, ધોઈ નાખ્યું, એટલું બધું ધોઈ નાખ્યું. તો તમે અમારો વિડીયો બને ત્યાં સુધી પૂરો જોજો મિત્રો, તમને હસવાની અને અમને હસાવવાની મજા આવશે મિત્રો. આ અત્યારે લાઈવ બગદાણાનો નજારો છે. તમે જોઈ શકો છો, બાપા છે. જોજો મિત્રો, થોડોક પવન આવશે પણ નિરાંતે સાંભળજો, બહુ મજા આવશે. બાપાનું મંદિર આવે છે, તમે જોઈ શકો છો. અને આ મારી પાછળનો નજારો છે, જુઓ મિત્રો, એકદમ મસ્ત નો રોડ થઈ ગયો છે, સાફ સફાઈ વાળો. આવું તો વાળે તોય ન થાય. તો તમે જોઈ શકો છો, આ બગદાણાનો નજારો છે અને કહેવાય તો કરમંદિયાનો પણ. જો બાપાનું મંદિર હવે બસ થોડુંક જ આવ્યું છે, અહીંયાથી આપણે પાછો ટર્ન આવી ગયો, ટર્ન લેવાનો છે. તો ચાલો મિત્રો, હવે ટર્ન લઈ લીધો છે. એક મિનિટ મિત્રો, બોલેરો આવી ગયો. તો તમને હું હમણાં બાપાનું મંદિર બતાવીશ, તમે જોઈ શકો છો. ચશ્મા છે પણ હવે આંકડો આવી ગયા, હું પહેરી લો પાછા. હા, હવે રેડી. અને આ અમે ઉજ્જૈનથી ટી શર્ટ લાવ્યા હતા, શર્ટ અને ટી શર્ટ બે. શર્ટ પહેરો છે અત્યારે, ટી શર્ટ ઘરે છે. તમને આવતા વિડીયોમાં હું બતાવીશ. અત્યારે બગદાણે જવું છે, બહુ મોડું થઈ ગયું છે. તો જો ભેંસો આવી ગઈ, ભેંસો. તમને હું મંદિર હમણાં બતાવવાનો છું, તમે લાઈવ બનાવી છે બાપાનું અને બાપાના દર્શન કરો. જેને બાઇકમાં હોય એને જ બાપાના દર્શન થાય. અમારે તો રોજ બાઇકમાં જ છે, એટલે તમે બના રહેજો વિડીયોમાં. જો મંદિર દેખાય છે મિત્રો, તમે જોઈ શકો છો બાપાનું. ધજા દેખાય ને, ધજા ધજા દેખાય છે. બાપાનું મંદિર છે, બજરંગદાસ બાપા બગદાણા.
કૂતરો દોડે છે, જો તો દોડજો દોડજો. મંદિર જોયું બાપાનું? બાપાનું મંદિર જોઈ લીધું. ચાલો, હવે તમને બાબા ચોકડી બતાવે છે. આ બાબા ચોકડી આવે છે, તમે જોઈ શકો છો મિત્રો. અત્યારે બાબા ચોકડી આવી ગઈ છે. ચાર રસ્તા, એક રસ્તો ટીટોડિયા જાય, એક મહુવા જાય, એક બગદાણા અને એક કરમદિયા. જોઈ શકો છો મિત્રો, ચાર રસ્તા છે અહીંયા. અને આ રસ્તો આપણે બગદાણાનો છે. તો તમે મારો વિડીયો બને ત્યાં સુધી લાસ્ટ સુધી જોજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને જેમ મિત્રો તમે વિડીયો બને ત્યાં સુધી જોજો, તો તમને મજા આવશે હસવાની, અમને હસાવવાની મજા આવશે. તો હવે આપણે અહીંયા વિડીયોને પૂર્ણ વિરામ કરીએ, કેમ કે આપણે બગદાણા આવી ગયા છીએ. તો હવે પાછું કલેશ કરવાનો હોય, લેવર દેવાનું હોય, તો એકલા હાથે કાબુ ના થાય, બે કાબુ થઈ જાય. તો બે કાબુ ના થાય એના માટે હવે વિડીયોને હું બ્રેક આપીશ, પણ તમે મારા વિડીયોને બનાવી રહેજો. હું તમને આપણે અત્યારે લાઈવ હરાજી થાય છે તેનો વિડીયો પણ મોકલીશ. પણ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ.